હેલો my YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છું, હું પણ મજામાં છું. જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. દાણા નાખી દે ચકલાને. જો આજ તો આઠમનો મેરો ભરાય છે વિરમગામ, તો જઈએ મેરામાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. જો હવે જઈએ મેરામાં. ફાઇનલી ગાઈસ આયા મેરામાં, મહાદેવના દર્શન કર્યા. મસ્ત મજાનો મેળો ભરાણો હે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. મેરામાં ઘરે આવતા રહ્યા, ફર્યા બર્યા ઘડી મસ્ત મજાનું. હવે ઘરે આવતા રહી.
ચાલુ કરી દીધું કે?
બોલવાનું. ફાઇનલી ગાઈસ જુઓ, મેરામાં ઘરે આવતો રહ્યો. ઘરે આવીને તો જુઓ પેંડા કૃષ્ણ ભગવાનના કરવાના કરવા જઈ હું વૈશ્ય કે શું કેમ ભાઈ? મસ્ત મજાના દર્શન કર્યા. જો મસ્ત મજાની પ્રસાદી કરી, કૃષ્ણ ભગવાનને પ્રસાદી કરીને. જો હવે ભુવાજી આવ્યા તે ચા બનાવી. ગોગા મહારાજના ભુવાજી આવ્યા, મસ્ત મજાનો ચા બનાવી તો બનાવે તો પીવી, એમને પીવડાવી. શું કેવું ભુવાજી?
હા હા.